Hey guys, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને જો આજે બિલાડીએ કેવા કામ કર્યા છે કે બહાર અમે જે દૂધ મંગાવીએ ને બિચારા બાજુવાળાને બધું દૂધ પી ગઈ. જો બાટલી ખાલી કરી નાખી બે. તો અમારે અહીંયા છે ને બિલાડીને ખાસો એવો ત્રાસ છે કે ખબર નહીં નીચેના કોઈ ફ્લોર ઉપર નથી બાટલી તોડી નાખતી, પણ ઉપરના ફ્લોર ઉપર તોડીને પી જાય છે. ઉપરના ફ્લોર ઉપર વધારે ત્રાસ છે એનો, કોને ખબર. તો જો અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. તો જો સવારના નાસ્તામાં મેં લીધું છે ભાખરી, ચટણી અને દહીં અને ચા, અને સંદીપે લીધું છે થેપલું, કે જે મેં સાંજે બનાવ્યા હતા થેપલું ને રાયતું, અને એને ભાખરી જોઈએ જ. કેમ સંદીપ?
હમ એક ભાખરી તો જોઈએ.
થેપ ગમે થેપલા હોય કે ગાંઠિયા હોય, ગમે હોય, પણ ભાખરી જોઈએ.
હમ.
આજે છે સંદીપને રજા નહીં?
કાલે ચાલુ હતું એટલે આજે છે રજા.
હમ અને આ
હવે આજે કંઈક જોઈએ હવે કેવો દિવસ જાય આજનો.
હમ તો Movie જોવાનો પ્લાન કર્યો છે, તો નાસ્તો કરીને જાશું Movie જોવા માટે.
હમ.
કેમ?
યસ.
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો જો આપણે ઘરેથી જવા માટે નીકળી ગયા છીએ અને સ્ટોપે પહોંચ્યા ત્યાં શોપિંગ બસ આવી ગઈ હતી. શોપિંગ બસમાં બેસી ગયા છીએ અને હવે બસ બધા સ્ટોપેથી પેસેન્જર્સને લઈને મેઇન ગેટ આગળ તેનું બધાનું ચેકિંગ થશે અને પછી બસ જામનગર જવા માટે નીકળી જશે. જો આ મેઇન ગેટ પહોંચી ગયા છીએ આપણે. તો જો જામનગર પહોંચી ગયા છીએ અને જામનગરમાં તો વરસાદ ચાલુ છે, જ્યારે ટાઉનશીપમાં બિલકુલ વરસાદ નહોતો.
અહીંયા તો આજે બહુ વરસાદ છે.
હમ અહીંયા બધા પાણી ભરાઈ ગયેલા છે એટલે સવારનો ચાલુ જ હશે એક ધારો.
હમ.
આ છે ક્રિસ્ટલ મોલ, જે જામનગરનો એકનો એક મોલ છે.
હા.
બાકી બીજો મોલ છે ને બાયપાસે છે, એટલે ત્યાં જવા વાળા ઓછા હોય.
હમ.
આ જામનગરની અંદર છે, એક જ મોલ છે આ.
આજે જો વરસાદ એ જો તમે, ફૂલ વરસાદ આવે છે.
તો જો મોલની અંદર હજુ બધી શોપ બંધ હતી, કેમ કે બધું દસ વાગ્યા પછી ઓપન થાય અને આપણું મૂવીનો ટાઈમ હતો દસ વાગ્યાનો, સો અમે નવ વાગે પહોંચી ગયા હતા અને મૂવીની ટિકિટ અમે લઈ લીધી છે.
પહેલા આમ છે ને ટાઉનશીપથી જામનગર બાઇક લઈને આવવાનું વિચારતા હતા, પણ સંદીપ કે આપણે શોપિંગ બસમાં જતા રહીએ, કેમ કે વરસાદના લીધે નક્કી ન એમ.
હા,
અને સારું થયું,
ખોટા કઈ કે શું કહેવાય, લઈને પડીએ પડીએ એની કરતા બસમાં જવું સારું.
હા, અને સારું થયું બાઇક લઈને ન આવ્યા, કેમ કે રસ્તામાં જ વરસાદ ચાલુ થઈ ગયો. અને જામનગર ટાઉનશીપથી જામનગર પહોંચતા ઓલમોસ્ટ કલાક જેવું જતું રહી છે.
હમ અત્યારે જો વરસાદ કેવો ચાલુ છે, જો ચાલુ જ છે.
એટલે જો કેટલો ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે જરાક જ વહેલા પહોંચ્યા. ખબર નહીં આ ભૂંગળાનું શું કરવાનું છે, એક વર્ષથી એમનેમ પડ્યું છે પણ કોઈ કામ નથી થયેલું. બોલો, અમે જ્યારે સુરતમાં રહેતા ને ત્યારે અમને એમ થતું કે આપણે સુરતનો વિકાસ નથી થયો, પણ જામનગરમાં આવ્યા પછી ખબર પડી કે જામનગરનો બિલકુલ નથી, એની કરતાં સુરતનો દસ ગણો વિકાસ થયેલો છે. અને અમારે આ ટાઈમના શોમાં આવવું નહોતું. હું એમ કહેતી હતી કે લેટ શોમાં જઈએ, પણ અમારે મેટ્રો Movie જોવું હતું ને એના શો જ નથી. સવારમાં એક વહેલો છે અને બાકીનો છેક સાંજે છે, એટલે સાંજના શોમાં તો મતલબ ટાઉનશીપથી જામનગર અઘરું થઈ જાય, રિટર્નમાં જવામાં બધે પ્રોબ્લેમ થાય.
હમ હમ હમ.
એટલે પછી વહેલી સવારનો શો પસંદ કર્યો, એટલે વહેલું આવું. ને જો હવે આપણે Movie જોઈને ઘરે પહોંચી ગયા છીએ અને રિયલી ઘરે આવીને જ શાંતિ એકદમ લાગે. અને જો હવે મેઇન ગેટ આગળ પાછું ચેકિંગ થશે અને પછી આપણી એન્ટ્રી અંદર થશે. તો આજે સાંજની રસોઈમાં છે દાબેલી. તો જો પાવ આવી ગયા છે, મસાલો રેડી છે અને સેવ આવી ગઈ છે અને ચટણી બી તૈયાર છે. જો આપણી મસ્ત મજાની દાબેલી બનીને થઈ ગઈ છે રેડી. તો ચાલો બધા જમવા. આ છે દાબેલી, ચટણી અને આ છે પેંડા. જે નીચેવાળા ભાભી છે ને એ લોકોએ ગાડી લીધી ને એના પેંડા છે. તો ચાલો બધા દાબેલી ખાવા માટે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ ત્યાર પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.